ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારત અને પાકિસ્તાનના યુદ્ધની તણાવની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે અને ત્યારે વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અત્યારે સરહદી વિસ્તારના ગામડાઓની મુલાકાતે છે. તો આપણે એમની પાસેથી જાણીશું કે કયા પ્રકારની પરિસ્થિતિ છે અને શું મુલાકાત કરે છે. સાહેબ, કેવા પ્રકારની અત્યારે મુલાકાત કરવામાં આવી છે, લોકોને શું કહેવામાં આવી રહ્યું છે કે કઈ રીતની સાવચેતી રાખવામાં આવી રહી છે?
અને જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ યોજાતી હોય, જ્યારે ભારત પાકિસ્તાનનું જ્યારે યુદ્ધનું એંધાણ મંડાતા હોય ત્યારે બોર્ડરની લાઇનના ગામડાઓને કઈ રીતે આપણે રહેવું પડે, કઈ રીતે સાવચેતી રાખવી પડે, એ રીતે બોર્ડરના ગામડાની મુલાકાતો લઈ અને એમને સૂચના કે આપણી સરકાર અને તંત્ર જે પણ આદેશ આપે એ રીતે આપણે પાલન કરીએ. દાખલા તરીકે 2 દિવસથી અમને બ્લેકઆઉટ વિસ્તારના નજીકના ગામડાઓને બ્લેકઆઉટનું આદેશ આપ્યો હતો, તો તમામ લોકોએ બ્લેકઆઉટ રાખી અને તમામે તમામ લાઇટો બંધ કરી અને એનું પાલન કર્યું છે. અને કાંઈ પણ જરૂરિયાત હોય, બીએસએફ હોય, એમને પણ અમે મળ્યા હતા, એમને પણ સાથે ચર્ચા કરી અને કાંઈ પણ હોય તો અમને જણાવજો અને અમારા લાયક કંઈ જે હેલ્પ થતી હોય એ અમે પણ એમને કહ્યું કે જે જરૂરિયાત પડે અમને કહેજો, એ જરૂરિયાત હેલ્પ કરીશું. અને એ રીતે ગામ લોકોને પણ અમે કહી રહ્યા છે કે જે રીતે તંત્ર અને સરકાર સાથે મળી અને જે પણ આપણને આદેશ આપે એ રીતે આપણે પાલન કરીશું.
સાહેબ, અત્યારે સરહદી ગામડાઓ છે જ્યાં સ્ટ્રીટ લાઇટો ઉતારી આપવામાં આવી છે, એક આદેશ આપવામાં આવ્યો છે કે સ્ટ્રીટ લાઇટો ઉતારી દેવામાં આવે, તેને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
જો સરકાર અને તંત્ર દ્વારા જે બ્લેકઆઉટ માટે આપણને આદેશ આપ્યો હતો એના અનુસંધાને લઈને એ લાઇટો ઉતારવામાં આવી છે. એ જ છે કે જે સરકારના નિયમ અને સરકાર જે આદેશ આપે એ રીતે આપણે કરવું અને એમને હેલ્પ કરવી, એ રીતે કામ કરી અને લાઇટો ઉતારવામાં આવી છે.
સાહેબ, સાવચેતીના ભાગરૂપે જો વાત કરવામાં આવે તો આપ લોકોને શું અપીલ કરી રહ્યા છો?
લોકોને એટલી જ મારી અપીલ છે કે જે પણ આપણને સરકાર દ્વારા અને તંત્ર દ્વારા જે પણ આદેશ આપવામાં આવે એનું આપણે ચુસ્તપણે પાલન કરીશું.
આ હતા સ્વરૂપજી ઠાકોર, જે વાવ વિધાનસભાના ધારાસભ્ય છે. આપ જે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અત્યારે જલોયા ગામના લોકો એકઠા થયા છે અને સ્વરૂપજી ઠાકોરે અહીં મુલાકાત લીધી છે. આવા જ સરહદી વિસ્તારના કેટલાય ગામડાઓની અંદર પોતે મુલાકાત લીધી છે અને સાથે સાથે જ જો વાત કરવામાં આવે તો અત્યારે સરહદી ગામડાઓની સ્ટ્રીટ લાઇટો પણ ઉતારી દેવામાં આવી છે અને બ્લેકઆઉટનું પાલન થાય એવી લોકોને અપીલ કરવામાં આવી છે. Mit Dave, news capital, Nadabet.